જળ એ જીવનને સાચા અર્થમાં સાર્થક કરવા માટે કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબના દેખરેખ હેઠળ બનાસકાંઠા જિલ્લામાં 25,000થી વધુ જેટલા સોસ કુવા બનાવવાનું જે નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જે બાદ દાંતીવાડા ખાતે પણ 2000થી ઉપરાંત સોસ કુવા બનાવવામાં આવ્યા હતા. જે સોસ કુવા બનાવવામાં આવતા હાલ જે વરસાદ થતાં તમામ સોસ કુવામાં પાણી શોષાવાનું ચાલુ થઈ ગયું છે અને જેના કારણે ખેડૂતોને મહત્વ અંશે મોટો ફાયદો થશે. છેલ્લા કેટલાક વર્ષથી દાંતીવાડા તાલુકાના જે જમીનના ભૂગર્ભ થર છે એ ખૂબ ઊંડા જતા રહ્યા છે અને જેથી કરી ખેડૂતોના જે બોર છે 500થી 600 600 ફૂટ સુધી નીચે જતા રહ્યા છે, જેથી કરીને પશુપાલકોને ખેતી અને પશુપાલક કરવું ખૂબ મુશ્કેલ બની રહ્યું હતું. ત્યારે બનાસકાંઠાના યશસ્વી ચેરમેન શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ અને દાંતીવાડા વિભાગના ડિરેક્ટર શ્રીમાન પીજે ચૌધરી સાહેબની દેખરેખ હેઠળ દાંતીવાડા તાલુકામાં આજે આ સોસ કુવા બનાવવામાં આવ્યા છે, જેથી ખેડૂતોને ખૂબ ફાયદો થયો છે અને સોસ કુવામાં પાણી જે શોષાઈ રહ્યું છે, જે બદલ તમામ ટીમનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર વ્યક્ત કરું છું.